જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ આ સંસારની સૌથી પ્રથમ પ્રેમ કથા વિશે, જેમાં ના તો કોઈ શરત હતી, ના કોઈ બંધન, ફક્ત એક દ્રઢતા હતી, એક શ્રદ્ધા હતી. આ કથામાં રંગો પણ છે અને દુઃખોનો સાથ પણ છે. આ છે શિવ અને સતીની અમર પ્રેમ કથા, જેમાં પ્રેમ છે, ત્યાગ છે અને અંતે એક નવી શરૂઆત છે. તો ચાલો જાણીએ આ મહાન પ્રેમ કથા, સતીની કથા. સૃષ્ટિના પ્રારંભિક કાળની વાત છે, જ્યારે બ્રહ્માજીએ પોતાના માનસ પુત્રોની રચના કરી. તેમાંથી એક હતા દક્ષ પ્રજાપતિ, અત્યંત બુદ્ધિશાળી પરંતુ એટલા જ અહંકારી. દક્ષને પોતાની યોગ્યતા, શક્તિ અને સૃષ્ટિકર્તાના કુળમાંથી ઉત્પન્ન થવાનો ખૂબ જ અભિમાન હતો. તેમણે વર્ષો સુધી તપસ્યા કરી અને દેવતાઓ પાસેથી વરદાનો મેળવ્યા. સંતાન પ્રાપ્તિ માટે તેમની આ તપસ્યા રંગ લાવી અને તેમને એક અત્યંત દિવ્ય કન્યાની પ્રાપ્તિ થઈ, જેને આજે આપણે એક દેવી સતી તરીકે ઓળખીએ છીએ. સતીનો જન્મ કોઈ સામાન્ય કન્યાની જેમ ન હતો. તેમનું સ્વરૂપ સ્વયં શક્તિનો અંશ હતું. એવું કહેવાય છે કે તેઓ આદ્ય શક્તિનો અવતાર હતા. દક્ષને પોતાની પુત્રી પર ગર્વ હતો, પરંતુ તેમના મનમાં એક મહત્વાકાંક્ષા પણ હતી કે તેઓ પોતાની આ કન્યાના લગ્ન કોઈક મહાન દેવતા, વૈભવશાળી રાજકુમાર કે પ્રતિષ્ઠિત ગૃહસ્થ સાથે કરશે. તેમને ખ્યાલ પણ ન હતો કે તેમની પુત્રીનું હૃદય ત્યાં રચાઈ ગયું છે, જ્યાં વૈભવનું કોઈ મૂલ્ય નથી, જ્યાં વૈરાગ્ય જ આભૂષણો છે, ભગવાન શિવ. દેવી સતી બાળપણથી જ વિચિત્ર સ્વભાવની હતી. અન્ય કન્યાઓની જેમ તેમને ન તો શણગારમાં રુચિ હતી, ન તો રાજસી જીવનની ભવ્યતામાં. જ્યારે જ્યારે તેઓ શિવની ચર્ચા સાંભળતા, જ્યારે કોઈ ઋષિ દ્વારા શિવની મહિમાનું વર્ણન થતું, ત્યારે તેમનું હૃદય ગહન ભાવનાઓથી ભરાઈ જતું. શિવ, જે સ્મશાનવાસી છે, જે મૃગ ચર્મ ધારણ કરે છે, જે ભસ્મ રમાડે છે અને સાપને આભૂષણોની જેમ પહેરે છે. સામાન્ય કન્યાઓ માટે આ ભયનું કારણ હોઈ શકે, પરંતુ સતી માટે આ શિવ તેમના અંતર્મનમાં વસી ગયા હતા. ધીમે ધીમે આ આકર્ષણ ભક્તિમાં બદલાયું અને ભક્તિ પ્રેમમાં. હવે સતીનું એક જ લક્ષ્ય હતું, શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા. પરંતુ આ માર્ગ સરળ ન હતો. જ્યારે દક્ષને સતીની ઈચ્છાનો ખ્યાલ આવ્યો તો તેઓ ક્રોધે ભરાઈ ગયા. તેમની નજરમાં શિવ તો ફક્ત જંગલમાં ભટકનાર યોગી હતા. તેમણે સતીને સમજાવવાનો પ્રયાસ કર્યો કે તેઓ કોઈ યોગ્ય, રાજસી અને સન્માનીય વર પસંદ કરે, પરંતુ સતીએ હવે નિર્ણય લઈ લીધો હતો.
તેમને ન તો ધન વૈભવની જરૂર હતી, ન તો પદની. તેમને જોઈતો હતો તે પરમ પુરુષ, જે સંન્યાસમાં પણ પૂર્ણ હોય, જે મૌનમાં પણ સંપૂર્ણ છે. આ લક્ષ્ય માટે સતીએ કઠોર તપસ્યા શરૂ કરી. પર્વતોની ગુફાઓમાં, પ્રચંડ વાયુ અને વરસાદની વચ્ચે સતીએ ભોજન સુદ્ધા ત્યજી દીધું. તેમણે પૃથ્વી પર બેસીને ખુલ્લા આકાશ નીચે નિંદ્રા વિના ફક્ત શિવના ધ્યાનમાં લીન રહીને દિવસો, સપ્તાહો અને મહિનાઓ સુધી તપ કર્યું. દેવતાઓને પણ આશ્ચર્ય થયું કે એક કન્યા આટલી કઠોર તપસ્યા કેવી રીતે કરી શકે? અને જ્યારે તેમની તપસ્યાની અગ્નિ દ્વારા ત્રણેય લોકોને પ્રભાવિત કરવાનું શરૂ કર્યું, ત્યારે અંતે ભગવાન શિવે તેમની ભક્તિને સ્વીકારવાનો નિર્ણય લીધો. આગળની કથા તો હજુ બાકી છે, પરંતુ હજી તો એક પિતાના અહંકાર અને એક પુત્રીના સમર્પણની ટક્કર શરૂ થઈ છે. એક તરફ દક્ષ ઈચ્છતા હતા કે સતી તેમના રાજનૈતિક સપનાઓની સીડી બને, જ્યારે બીજી તરફ સતી દરેક શ્વાસ સાથે શિવનું નામ જપતી હતી. આ જ સંઘર્ષ આ પ્રેમકથાની પ્રથમ ચિનગારી હતી. એક એવી ચિનગારી જે આગળ જતા એક ભયંકર અગ્નિકાંડ બની જશે. સતી તેમની તપસ્યામાં લીન હતા. તેમનો એકમાત્ર ઉદ્દેશ હતો શિવની પ્રાપ્તિ. અનંત તેમની ભક્તિથી પ્રસન્ન થઈને શિવ પ્રગટ થયા. શિવે હસીને એક ક્ષણમાં તે તપસ્વીની સમક્ષ પ્રગટ થયા. જેવી સતીએ પોતાની આંખો ખોલી, તેમની સમક્ષ ઊભા હતા તે જ જેમના માટે તેમણે બધું જ ત્યજી દીધું હતું. શિવ તેમના માટે તપ, પ્રેમ, અટળ શ્રદ્ધાને જોઈને કહ્યું, હે દેવી, તમારો પ્રેમ મને બંધનમાં બાંધે છે. આજે હું તમને મારી અર્ધાંગિની તરીકે સ્વીકારું છું. આ વચન સાથે આખા બ્રહ્માંડમાં આનંદની લહેર દોડી ગઈ. દેવતાઓએ પુષ્પવર્ષા કરી. અને પછી આવ્યો એ શુભ દિવસ, જેના સાક્ષી સ્વયં બ્રહ્મા, વિષ્ણુ અને સમગ્ર લોકો બન્યા. શિવ અને સતીનું દિવ્ય લગ્ન. શિવે સ્વયં કૈલાસથી બારાત લઈને પ્રસ્થાન કર્યું, પરંતુ આ કોઈ સામાન્ય બારાત ન હતી. તેમાં ભૂત, પ્રેત, પિશાચ, નાગ, સિદ્ધ, સિદ્ધિયોગી, ઋષિ અને દેવતાઓ બધા સામેલ હતા. શિવની સવારી નંદી હતી. શરીર પર ભસ્મ, જટામાંથી ગંગા, ગળામાં નાગ. આ સ્વરૂપ જોઈને બધી સ્ત્રીઓ ભયભીત થઈ ગઈ. તેમને પોતાના શિવ પર ગર્વ હતો, જે વૈભવ નહીં પરંતુ સત્યનું સ્વરૂપ હતા.
લગ્નનું આયોજન રાજસી ન હતું, પરંતુ દિવ્યતાથી ભરપૂર હતું. સ્વયં બ્રહ્માજીએ મંત્રોચ્ચાર કર્યો, વિષ્ણુએ કન્યાદાન કર્યું અને સમગ્ર લોકોએ આ મિલનનું સ્વાગત કર્યું. આ ફક્ત બે આત્માઓનું જ નહીં, પરંતુ સૃષ્ટિના બે મૂળ તત્વો શિવ અને શક્તિનું મિલન હતું. પરંતુ આ ભવ્ય લગ્નમાં એક સ્થાન ખાલી હતું: સતીના પિતા દક્ષ પ્રજાપતિ. તેઓ ન આવ્યા, ન કોઈ સંદેશો મોકલ્યો, ન આશીર્વાદ આપ્યા, કારણ કે તેમના માટે આ લગ્ન એક અપમાન હતું, તેમના અભિમાન માટે એક પડકાર હતું. તેમના મતે આ મિલન યોગ્ય ન હતું અને અહીંથી જ શરૂ થયો તે અગ્નિકાંડનો બીજ, જે આગળ જતા આખા યજ્ઞને બાળી નાખશે. સમય ધીરે ધીરે પસાર થતો ગયો. કૈલાસ પર્વત પર પ્રકૃતિના ખોળે શિવ અને સતી વૈવાહિક જીવન શાંતિપૂર્ણ અને આનંદથી વિતાવવા લાગ્યા. કૈલાસની ગુફાઓ, મંદાકિનીનો કલકલનાદ અને બર્ફીલી હવાઓ, બધું જ તે દિવ્ય પ્રેમનું સાક્ષી હતું, જે સમય અને શબ્દોથી પરે હતું. પરંતુ આ દરમિયાન બીજી બાજુએ કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. રાજા દક્ષના મનમાં સતીના શિવ સાથેના લગ્નને તેઓ હજુ સ્વીકારી શક્યા ન હતા. જ્યારે પણ કોઈ શિવની મહિમાનું ગુણગાન કરતું, દક્ષનું મોઢું પડી જતું. તેમને લાગતું, શિવ તેમની પુત્રીને પોતાની યોગ્યતાથી નહીં, પરંતુ કોઈ છળથી પ્રાપ્ત કરી. તેઓ પોતાની સત્તા, ઋતબો અને શ્રેષ્ઠતા સાબિત કરવા માગતા હતા અને આ જ ઘમંડ તેમને એક વિશાળ યજ્ઞનું આયોજન કરવાની પ્રેરણા આપી. દક્ષે યજ્ઞનું આયોજન ખૂબ જ ધામધૂમથી કર્યું. એવો યજ્ઞ કે જેમાં સમસ્ત દેવતાઓ, ઋષિઓ, સિદ્ધો અને લોકપાલોને નિમંત્રણ મોકલવામાં આવ્યું. બ્રહ્માથી લઈને ઇન્દ્ર સુધી દરેકને આમંત્રણ હતું, પરંતુ એક નામ તેમાં ગેરહાજર હતું: મહાદેવ શિવ. આ કોઈ ભૂલ ન હતી. આ હતું દક્ષનો જાણી જોઈને લીધેલો નિર્ણય. તેમણે શિવને નિમંત્રણ નહોતું મોકલ્યું, કારણ કે તેમનો અહંકાર તેમને એ સ્વીકાર કરવા દેતો ન હતો કે તેમની પુત્રીએ એ યોગી સાથે લગ્ન કર્યા, જેની પાસે ન તો કોઈ રાજ્ય છે, ન વસ્ત્રો અને જે સ્મશાનનો વાસી છે. દક્ષને લાગતું કે શિવને યજ્ઞમાં આમંત્રણ આપવું એ તેના સન્માનની વિરુદ્ધ હશે. જ્યારે યજ્ઞની તૈયારીઓ ચાલી રહી હતી, ત્યારે સતીને આ જ આયોજનની ખબર પડી. કોઈએ તેમને કહ્યું, માતા, તમારા પિતા દક્ષે એક મહાન યજ્ઞનું આયોજન કર્યું છે, જેમાં બધા દેવ, ઋષિ અને જ્ઞાનીઓને આમંત્રણ છે. આ તો આજે આખા બ્રહ્માંડનું ધ્યાન ખેંચી રહ્યો છે. આ સાંભળીને સતીનું હૃદય કાંપી ગયું. તેમને વિશ્વાસ ન હતો કે તેમના પિતા આટલું મોટું આયોજન કરી રહ્યા છે અને તેમને કોઈ સૂચના નથી મળી.
થોડો સમય તેઓ ચૂપ રહ્યા, કદાચ આશામાં કે કોઈ દૂત આવશે, કોઈ સંદેશો મળશે. પરંતુ જ્યારે સ્પષ્ટ થયું કે શિવ અને તેમને જાણી જોઈને નથી બોલાવવામાં આવ્યા, ત્યારે તેમના અંદર કંઈક તૂટી ગયું. એક તરફ પુત્રીનો ધર્મ તેમને પિતાના યજ્ઞ તરફ ખેંચતો હતો, તો બીજી તરફ પત્નીનો ધર્મ તેમને શિવની મર્યાદાનું ધ્યાન રાખવાનું કહેતો હતો. અંતે સતીએ શિવને વિનંતી કરી, સ્વામી, હું તે યજ્ઞમાં જવા માગું છું. કદાચ આ કોઈ ભૂલ હશે અને મારું જવું આ વિઘ્નને રોકી શકે. શિવે સતી તરફ ગહન દ્રષ્ટિથી જોયું. તેઓ જાણતા હતા કે આ નિયંત્રણ વિનાનું આયોજન કોઈ સામાન્ય યજ્ઞ નથી. તેમણે શાંત સ્વરે સતીને કહ્યું, હે પ્રિય, જ્યાં સન્માન ન હોય ત્યાં સ્વાભિમાન લઈ જવું વ્યર્થ છે. હું નથી ઈચ્છતો કે તું તે યજ્ઞમાં જાય, જે ફક્ત ક્રોધ અને ઘમંડથી બળે છે. પરંતુ સતી વ્યાકુળ હતા. તેમના અંદર પિતા અને પતિ વચ્ચે દ્વંદ્વ ચાલી રહ્યું હતું. તેમણે ફરીથી પ્રાર્થના કરી, પ્રભુ, હું ફક્ત એક પુત્રી તરીકે ત્યાં જવા માગું છું. હું પિતા સાથે વાત કરીશ. કદાચ તેઓ બદલાઈ જાય, કદાચ તેમના મનનું વિષ નીકળી જાય. આ વખતે શિવે તેમને મંજૂરી આપી દીધી. સતીએ કૈલાસથી વિદાય લીધી. એકલા, ન કોઈ દૂત સાથે, ન કોઈ સન્માન સાથે. તેઓ એક દીકરી હતા, જે પોતાના પિતા પાસેથી સ્નેહની અપેક્ષા લઈને જઈ રહ્યા હતા. પરંતુ તેમને ખ્યાલ ન હતો કે તે યજ્ઞમાં તેમનું સ્વાગત નહીં, પરંતુ અપમાનની રાહ જોઈ રહ્યું છે. જ્યારે સતી યજ્ઞ સ્થળે પહોંચ્યા, તેમના મનમાં આશા હતી કે પિતાની આંખોમાં દીકરીને જોઈને કોમળતા જાગશે, તેમના મુખમાંથી સ્વાગતના શબ્દો નીકળશે. પરંતુ જ્યારે તેમણે યજ્ઞ સ્થળમાં પ્રવેશ કર્યો, ત્યાં મૌન છવાઈ ગયું. ન તો કોઈ સ્વાગત થયું, ન કોઈ આસન આપવામાં આવ્યું. જાણે તેઓ ત્યાં હાજર જ ન હોય. ત્યાં બેઠેલા દેવતાઓની આંખોમાં લાચારી હતી. સતીએ પિતા તરફ જોયું, ધીમા સ્વરે કહ્યું, પિતાશ્રી, શું તમે નહીં ઈચ્છો કે તમારી પુત્રી પણ આ પવિત્ર યજ્ઞમાં સામેલ થાય? દક્ષે ઠંડી હાસ્ય સાથે જવાબ આપ્યો, પુત્રી, જે દિવસે તે નગ્ન, ભસ્મ લગાડનાર, સ્મશાનમાં ફરનાર અવધડને તારો પતિ પસંદ કર્યો, તે જ દિવસે તું મારી પુત્રી ન રહી. દક્ષનો સ્વર ઊંચો થતો ગયો અને તેમના શબ્દો શિવ માટે ઝેરથી ભરેલા બાણ જેવા હતા. આ સાંભળીને સતીની આત્મા કાંપી ગઈ. આ માત્ર અપમાન ન હતું, આ તે શિવના સ્વરૂપનો તિરસ્કાર હતો, જે સમગ્ર સૃષ્ટિનો આધાર છે. તેઓ ઊભા થયા, સભા તરફ જોઈને બોલ્યા, તમે બધા અહીં ધર્મની વાતો કરવા આવ્યા છો, યજ્ઞની વાતો કરો છો, પરંતુ જે શિવ વિના કોઈ યજ્ઞ પૂર્ણ જ ન થઈ શકતો, તે જ શિવનું તમે અપમાન કરો છો. પછી તેમણે આગળ કહ્યું, જેને તમે અવઘડ કહો છો તે જ કાળનો પણ કાળ છે.
જેને તમે સ્મશાનવાસી કહો છો, હસો છો, તે જ મૃત્યુથી પરે છે અને જેને તમે ભસ્મધારી કહો છો તે જ ભસ્મથી મોહને બાળે છે. તેમની આંખોમાં આંસુ હતા, પરંતુ સ્વર તીવ્ર હતો, એટલો તીવ્ર કે સ્વયં દેવતાઓએ પણ માથું નમાવી દીધું. સભા સ્તબ્ધ હતી. કોઈ જવાબ ના આપી શક્યું, પરંતુ સતીનું હૃદય હવે તૂટી ગયું હતું. તેમણે કહ્યું, જે શરીરે આજે મારા પ્રભુનું અપમાન સાંભળ્યું છે તે શરીર હવે આ સંસાર માટે યોગ્ય નથી. અને તેઓ સીધા યજ્ઞકુંડ તરફ આગળ વધ્યા. ત્યાં હાજર દેવતાઓ તેમને રોકવા માગતા હતા, પરંતુ સતી હવે કોઈ નારી ન હતા, તેઓ સાક્ષાત અગ્નિ બની ગયા હતા. તેમણે પોતાની આંખો બંધ કરી, શિવનું સ્મરણ કર્યું અને અગ્નિમાં ઝંપલાવી દીધું. તેમના ચહેરા પર ભય ન હતો, પરંતુ એક શાંતિ હતી, એક સમર્પણ હતું, જેણે આખા યજ્ઞ મંડપને હચમચાવી દીધો. હવે આ યજ્ઞની અગ્નિમાં તે તોફાન ઉઠવાનું હતું જે આખું યજ્ઞ નષ્ટ કરી શકે. આગળની કથા જાણતા પહેલાં જો તમને આ કથા ગમી હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ. અને જો આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને નવા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચાડી શકાય. કૈલાસ પર શાંતિ હતી, પરંતુ તે શાંતિ તોફાન પહેલાંની હતી. જ્યારે ભગવાન શિવને ખબર પડી કે તેમની અર્ધાંગીની અગ્નિમાં સમર્પણ કર્યું, ત્યારે તેમના હૃદયમાં તોફાન ઉભરાયું. આંખોમાં વેદના, મનમાં શૂન્યતા અને આત્મામાં અગ્નિ. આ તે શિવ હતા જેમનો ક્રોધ જ પ્રલય કહેવાય છે. શિવ પોતાની સમાધિમાંથી ઊભા થયા. તેમની જટાઓ લહેરાઈ, નેત્ર રક્તિમ થઈ ગયા અને આખું બ્રહ્માંડ કાંપી ગયું. પછી પોતાના બંને હાથથી જટાઓ પકડી તેને પૃથ્વી પર પટકી દીધી. તે જ ક્ષણે પૃથ્વી ફાટી અને તે ક્રોધની જ્વાળામાંથી એક ભયંકર, તેજસ્વી અને અજય સ્વરૂપ પ્રગટ થયું, વીરભદ્ર. વીરભદ્ર કોઈ સામાન્ય યોદ્ધો ન હતો. તે શિવના વિકરાળ સ્વરૂપનો અંશ હતો. તેનું શરીર અગ્નિની જેમ દિવ્યમાન હતું. આંખોમાં પ્રતિશોધની જ્વાળા, હાથમાં તલવાર. તેનો પ્રગટ થવો સૃષ્ટિના સંતુલનને ડગમગવા લાગ્યો. વીરભદ્ર પ્રચંડ ગતિએ દક્ષના યજ્ઞ તરફ આગળ વધ્યો. તે દિશામાં તે ચાલતો, ધરતી કાંપતી, આકાશ ધબકતું અને દેવતાઓના હૃદયો ધડકવા લાગ્યા. તલવાર. જેવો વીરભદ્ર યજ્ઞ સ્થળે પહોંચ્યો, આકાશમાં અંધકાર છવાઈ ગયો. તેની માત્ર ઉપસ્થિતિથી યજ્ઞની અગ્નિ ધબકી ઉઠી. પહેલાં યજ્ઞવેદી તોડી, પછી વેદ પાઠ કરનારા બ્રાહ્મણોને હટાવ્યા. તેની આંખોમાં એક જ લક્ષ્ય હતું, દક્ષ. વીરભદ્ર સામે કોઈ ટકી શક્યું નહીં. તે એકલો હતો, પરંતુ અજય. તેના દરેક પ્રહારમાં શિવનો શ્રાપ હતો અને દરેક ગર્જનામાં સતીનો વિલાપ હતો. અંતે તે દક્ષ સમક્ષ પહોંચ્યો. દક્ષ હજુ પણ પોતાના અભિમાનમાં ડૂબેલો હતો.
તેણે બૂમ પાડી, હું યજ્ઞ કરું છું, મને કોઈ સ્પર્શી શકે નહીં. વીરભદ્રે તેની આંખોમાં જોયું અને કહ્યું, તું પિતા કહેવાને યોગ્ય નથી. આજે હું તને તે જ અગ્નિમાં ભસ્મ કરીશ જેમાં તે ધર્મની મશ્કરી કરી. અને એક જ ઝટકામાં વીરભદ્રે પોતાની તલવારથી દક્ષનું માથું ધડથી અલગ કરી દીધું. આખી સભામાં છન્નાટો છવાઈ ગયો. દેવતાઓ સ્તબ્ધ થઈ ગયા. યજ્ઞની અગ્નિ બુઝાઈ ગઈ અને પૃથ્વી પર ફક્ત રાખ રહી ગઈ. એ રાખ જે અહંકાર, અધર્મ અને અપમાનની અંતિમ પરિણીત હતી. વીરભદ્રે શિવની આજ્ઞા પૂર્ણ કરી, પરંતુ આ કથા અહીં અટકતી નથી. હવે તે ક્ષણ આવે છે જ્યારે શિવ સ્વયં યજ્ઞ સ્થળે પહોંચશે, સતીના શવને ઉઠાવશે અને સૃષ્ટિનું સંતુલન ડગમગી જશે. જ્યારે મહાદેવ યજ્ઞ સ્થળે પહોંચ્યા, તેમણે સતીનું બળેલું શરીર જોયું. તે દ્રશ્ય એવું હતું કે જેણે સ્વયં કાળને રડાવી દીધો. શિવે ધીમેથી કાંપતા હાથે પોતાની સતીને બાહુઓમાં ઉઠાવી લીધી. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને પછી તેઓ ચાલવા લાગ્યા. શિવ સતીના શવને પોતાના ખોળામાં લઈને આખા બ્રહ્માંડમાં ભટકવા લાગ્યા. તે વિરહ એટલો ભયાનક હતો કે આખું બ્રહ્માંડ ગભરાઈ ગયું. બ્રહ્માંડ અસંતુલિત થવા લાગ્યું. દેવતાઓ ભયભીત થઈ ગયા. જો શિવ આમ જ વિલાપ કરતા રહેશે તો સૃષ્ટિનું સંતુલન તૂટી જશે, પ્રલય આવી જશે. ત્યારે બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા અને તેમને સૃષ્ટિ બચાવવાની વિનંતી કરી. ત્યારે વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્ર ચલાવ્યું. તેનાથી સતીનું શરીર ટુકડાઓમાં વિભાજિત થઈ ગયું. શિવ થોડી ક્ષણ માટે રોકાયા, પરંતુ વિરોધ ન કર્યો. આ સૃષ્ટિ માટે જરૂરી હતું. જ્યાં જ્યાં સતીના અંગો પડ્યા ત્યાં દિવ્ય ઉર્જા ફેલાઈ. પૃથ્વીના તે સ્થાનો શક્તિથી ભરાઈ ગયા અને ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ. આ કોઈ સામાન્ય સ્થળો ન હતા. આ તે અમર પ્રેમની સાક્ષી હતા જે શિવ અને સતી વચ્ચે હતા. આ એ સ્થાનો હતા જ્યાં સ્ત્રી શક્તિ, પ્રેમ, બલિદાન અને ભક્તિનું એકસાથે સાકાર થયું. કેટલાક સ્થળોએ સતીની આંખો પડી, ક્યાંક તેમનું હૃદય, ક્યાંક તેમના કેશ, તો ક્યાંક તેમના ચરણ. અને દરેક સ્થળ માતા શક્તિનું કેન્દ્ર બની ગયું, જે વિવિધ રૂપોમાં પૂજનીય થયા. ક્યારેક દુર્ગા, ક્યારેક વૈભવી, ક્યારેક ભવાની, તો ક્યારેક ઉમિયા. આ જ તે સ્થળો છે જેને આજે આપણે કામાખ્યા, વૈષ્ણો, જ્વાલા, હિંગળાજ અને તારાપીઠ જેવા નામોથી ઓળખીએ છીએ. આ રીતે સતીના વિયોગમાંથી જન્મેલા શક્તિપીઠો ફક્ત દેવીના અંગો નથી, આ તે પ્રેમની શાશ્વત ઉપસ્થિતિ છે જે આત્માથી આત્મા સુધી જોડાય છે. શિવ અંતે હિમાલય પરત ફર્યા, પરંતુ હવે તેઓ ધ્યાનમગ્ન થઈ ગયા. વર્ષો સુધી એક ખડકની જેમ બેસી ગયા, સમાધિમાં ડૂબી ગયા. ન શબ્દ, ન ગતિ, ન ભાવના, ફક્ત મૌન અને સતીની સ્મૃતિ.
કાળની ધારા આગળ વધે છે, યુગો બદલાય છે, પરંતુ કેટલીક કથાઓ સમયની સીમાઓથી પરે હોય છે અને સતીની કથા તેમાંની એક છે. તે પ્રેમ જે અગ્નિમાં તપીને શુદ્ધ થયો હતો, તે વિરહ જે તાંડવ બની ગયો હતો, તે અધૂરી યાત્રા હવે પૂર્ણ થવાની હતી. પરંતુ આ કથા અહીં સમાપ્ત થતી નથી. પ્રેમની સફર અહીં રોકાવાની નથી. જ્યાં અગ્નિએ પ્રેમનો રંગ બતાવ્યો હતો, ત્યાંથી એક નવી દાસ્તાનનો સંદેશ આવવાનો હતો. સતીના બલિદાનથી જે પ્રેમ બળ્યો હતો, તે જ અગ્નિ પાર્વતીના રૂપમાં ફરીથી ફળવાની હતી. આ અંત નથી, આ શરૂઆત છે. એક અમર, અનસુની અને અનોખી પ્રેમકથાની શરૂઆત. શિવ અને પાર્વતીની શરૂઆત, એક નવા યુગની શરૂઆત. મિત્રો, આ ભક્તિસભર વિડીયોમાં કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો ચેનલ ઉપર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આ વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચાડી શકાય. ધન્યવાદ. જય જય શિવશંકર, જય જય મહાદેવ.